નમસ્કાર, Indian Police Press માં આપનું સ્વાગત છે. આણંદ મનપાની મોટી કાર્યવાહી, વિદ્યાનગરની 'ક્રીમ કોર્નર' રેસ્ટોરન્ટમાં ગંદકી અને ખરાબ શાકભાજી મળતા હોટેલ કરાઈ સીલ. કરમસદ આણંદ મહાનગરપાલિકા કમિશનરના સીધા માર્ગદર્શન હેઠળ આરોગ્ય વિભાગની ટીમે દબાણ હટાવો દળ સાથે મળીને ખાદ્ય એકમોમાં સ્વચ્છતાની ચકાસણીનું અભિયાન હાથ ધર્યું છે. આ અભિયાન દરમિયાન વિદ્યાનગર હોમ સાયન્સ કોલેજની સામે આવેલી ક્રીમ કોર્નર નામની રેસ્ટોરન્ટમાં આકસ્મિક તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં ગ્રાહકોના આરોગ્ય સાથે ચેડા કરતી ગંભીર બેદરકારીઓ જોવા મળી હતી. નિરીક્ષણ દરમિયાન મહાનગરપાલિકાની ટીમને રેસ્ટોરન્ટમાં રસોડા અને ખાદ્ય ચીજોમાં સ્વચ્છતાનો સદંતર અભાવ અને વ્યાપક ગંદકી જોવા મળી હતી. આ ઉપરાંત ઉપયોગમાં લેવાતા શાકભાજી પણ અત્યંત ખરાબ અને બિનઉપયોગી હાલતમાં મળી આવતા હતા. ખાદ્ય સામગ્રીની જાળવણી અને સમગ્ર સંગ્રહની પદ્ધતિઓ ભારે અનિયમિતતા જોવા મળતા જાહેર આરોગ્યને જોખમ પહોંચાડતી આ ક્ષતિઓને કારણે મનમાની મનપાની ટીમે તાત્કાલિક ધોરણે આ હોટેલને સીલ મારવાની કાર્યવાહી કરી હતી. મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા અને ખાદ્ય ગુણવત્તાના ધોરણોનું પાલન ન કરનાર એકમને સીલ મારવાની આ કાર્યવાહી આરોગ્ય વિભાગની સક્રિયતા દર્શાવે છે. કમિશનરના આદેશ અનુસાર જાહેર સ્વાસ્થ્ય સાથે સમાધાન કરનારા એકમો સામે ભવિષ્યમાં પણ આવી જ કડક કાર્યવાહી ચાલુ રહેશે. આ પગલાં દ્વારા અન્ય હોટેલ અને રેસ્ટોરન્ટ સંચાલકોને પણ સ્વચ્છતાના નિયમોનું ગંભીરતાથી પાલન કરવાની ચેતવણી આપવામાં આવી છે.